હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો ઉનાળાની સિઝન નજીક આવી ગઈ છે, તો આજે આપણે બનાવીશું બધાની ફેવરેટ એવી કાચી કેરીની ચટણીની રેસીપી. આ ચટણી તમે પરોઠા કે રોટલી સાથે પણ ખાઈ શકો છો. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો ચાલો હવે રેસીપી શરૂ કરીએ. તો ચટણી બનાવવા માટે મેં સૌથી પહેલાં આ રીતે એક કાચી કેરી લીધી છે, તેને મેં પાણીથી સારી રીતે ધોઈ અને સાફ કરી લીધી છે. તો હવે આપણે આ રીતે તેની સાલે ભાગને ઉતારી લઈશું. તો આ રીતે મેં બધી કેરીના સાલે ભાગને આપણે ઉતારી લેવાની છે. તો મેં આ રીતે બધી જ કેરીની સાલ છે તેને ઉતારી અને તે એકદમ સારી રીતે ક્લીન કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કે કેરી આપણી એકદમ સારી રીતે ક્લીન થઈ ગઈ છે. તો હવે આપણે આને આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું અને તેમાં રહેલી ગોટલીનો ભાગ છે તેને આપણે અલગ કરી લેવાનો છે. તો આપણે આ ગોટલીને આપણે સારી રીતે અલગ કરી લઈશું બેમાંથી પણ. તો આપણે ગોટલી સારી રીતે અલગ કરી લીધી છે. તો હવે આપણે તેને આ રીતે કટ કરી અને તેના એકદમ મીડિયમ નાના નાના એવા પીસ કરી લેવાના છે. તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે તેના પીસ એકદમ નાના જ કટ કરવાના છે. જો આપણે તેના પીસ મોટા કટ કરીશું તો તેને પીસતી વખતે બહુ જલ્દી નહીં પીસાય, એટલા માટે તો આ રીતે આપણે તેના એકદમ સરસ નાના પીસ જ કરવાના છે. તો આ રીતે મેં બધા જ કાચી કેરીના પીસ છે તેને એક સરખા આ રીતે નાના નાના કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો તે એકદમ સારી રીતે નાના કટ થઈ ગયા છે. તો આ રીતે આપણે બધી જ કેરીને મેં કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે મેં અહીંયા આ રીતે ખાયણી લીધી છે. ચટણી આપણે ખાયણીમાં જ બનાવવાની છે, તેથી તેનો સ્વાદ ડબલ થઈ જાય. તો હવે આપણે આ બધી જ કેરીને જે કટ કરીને રાખી છે તે આપણે ખાયણીમાં એડ કરી દઈએ. તો મેં બધી જ વસ્તુઓ ખાયણીમાં કાચી કેરીને એડ કરી દીધી છે. તો હવે આપણે તેમાં થોડું મીઠું નાખીશું. મીઠું નાખવાથી આપણી કેરી છે તે સારી રીતે પીસાઈ જાય છે. તો હવે આપણે આ રીતે તેને સારી રીતે પીસી લઈશું અને તેને એકદમ સ્મૂથ પેસ્ટ આપણે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણી ખાયણીમાં સારી રીતે કાચી કેરી પીસાઈ ગઈ છે અને તે એકદમ નાની પણ થઈ ગઈ છે. તો આ રીતે આપણે તેને એકદમ નાની જ આપણે પીસવાની છે. જો આપણે તેના પીસ થોડા મોટા રાખીશું તો ખાવામાં સ્વાદ તેનો સારો નહીં આવે. તો હવે આપણે તેમાં 6થી 7 લસણની કળી લીધી છે તે તેમાં એડ કરી દઈશું અને એક આદુનો ટુકડો લીધો છે તેને આ રીતે આપણે કટ કરી અને તેમાં એડ કરી લેવાનો છે. આદુ અને લસણનો સ્વાદ કાચી કેરીની ચટણીમાં ખૂબ જ સરસ આવે છે. તો તેને પણ આપણે કેરી સાથે સારી રીતે પીસી લઈશું અને તેને પણ એક સરખું પ્યુરી બનાવી લઈશું. તો આ રીતે આપણે મેં બધી જ વસ્તુને સારી રીતે પીસી લીધી છે અને તે આ રીતે એક સરખી સારી રીતે ખંડાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું.
તો મસાલામાં મેં અહીંયા 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે. તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે તમારે તેમાં મરચું એડ કરવાનું છે. અને હવે આપણે તેમાં 1 પિંચ જેવો હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું. અને હવે તેનો સ્વાદ એકદમ સરસ આવે તેના માટે આપણે શેકેલા જીરાનો પાવડર તેમાં એડ કરીશું. અને તેમાં હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું આપણે સ્વાદ અનુસાર જ નાખવાનું છે. અને હવે આ બધી જ મસાલાને આપણે કેરી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે ખાયણીમાં ચટણી બનાવવાથી તે એકદમ ખાવામાં ટેસ્ટી તૈયાર થાય છે. તો આ રીતે મેં બધી જ વસ્તુને ખાયણીમાં સારી રીતે મિક્સ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં અડધી વાટકી જેટલો ગોળ એડ કરવાનો છે. ગોળ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાનો છે. તો હવે આપણે આને પહેલાં સારી રીતે આ રીતે મિક્સ કરીશું અને પછી આપણે તેને ખાયણીમાં સારી રીતે ચટણી સાથે મિક્સ કરી લઈશું એકદમ સરખી રીતે. તો આ રીતે આપણે તેને ખાયણીમાં ખાંડી અને તેને ગોળને સારી રીતે ભાગી દેવાનો છે અને ગોળ આપણે આ રીતે ક્રશ કરીને જ લેવાનો છે. તો આ રીતે સારી રીતે બધી જ વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે અને તે ચટણીની કન્ડિશનમાં સારી રીતે આવી ગઈ છે. તમે જોઈ શકો છો, તે ખાવામાં એકદમ ખૂબ જ ટેસ્ટી અને એકદમ સ્મૂથ તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો, આ રીતે ચમચીમાં લઈએ તો તેને જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી ચટણી તૈયાર થઈ છે. તમે આ ચટણી આ રીતે એમને એમ પણ ખાઈ શકો છો. તો હવે તેને આપણે એક વાટકીમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે ચટણી આપણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થઈ છે. તો તેનો સ્વાદ વધારવા માટે આપણે તેને આજે વઘાર કરીશું. તો ચટણી વઘારવા માટે મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે અને હવે આ ગરમ થાય તેલ એટલે આપણે ચટણી તેમાં એડ કરી દેવાની છે. તો ચટણી આપણે બધી જ તેમાં એડ કરી દીધી છે અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે ચટણી અને તે એકદમ ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો આને આપણે વધારે કૂક નથી કરવાની, આને આપણે 1થી 2 મિનિટ જેટલી જ કૂક કરવાની છે, જેથી કરીને આપણે તેમાં ચટણીમાં રહેલો મરચાંનો કાચો સ્વાદ વયો જાય. તો આ રીતે આપણે 1 મિનિટ 2 મિનિટ જેવું આપણે તેને કૂક કરી લઈશું. તો આપણી ચટણી સારી રીતે કૂક થઈ ગઈ છે અને તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો ચટણી આપણી ખાવા માટે એકદમ તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે આપણી કાચી કેરીની સ્પેશિયલ ચટણી.